મહારાષ્ટ્રીયન સેવા મંડળ અંકલેશ્વર દ્વારા છવ્વીસમી જાન્યુઆરીના પ્રજાસત્તાક દિને હિન્દવી સ્વરાજ માટે પોતાનું સ્વર્પણ અર્પણ કરનાર શ્રી છત્રપતિ શિવાજી મહારાજની અશ્વારૂઢ પ્રતિમાનું ભૂમિપૂજન અંકલેશ્વર જીઆઈડીસી ખાતે ટ્રાયએંગ્યુલર આઇલેન્ડ જલદર્શન ત્રણ રસ્તા જોગર્સ પાર્ક પાસે કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં ભૂમિપૂજન ખાતમુહૂર્ત માટે અંકલેશ્વરના ધારાસભ્ય શ્રી ઈશ્વરસિંહ પટેલ તેમજ જીઆઈડીસી એસોસિએશનના પ્રમુખ જશુભાઈ ચૌધરી તેમજ મંડળના પ્રમુખ નાથુભાઈ દોરીક તેમજ ટ્રસ્ટીગણ સુનિલભાઈ નેવે, સંજયભાઈ કોકરે, દિલીપભાઈ પાટીલ, મનોજભાઈ બેલદાર, અમૃતભાઈ સોળુકે, યોગેશભાઈ પાટીલ તથા અન્ય સમાજના અગ્રણીઓની ઉપસ્થિતિમાં સંપન્ન કરવામાં આવ્યું હતું.
મહારાષ્ટ્રીયન સમાજ દ્વારા આજ રોજ જોગર્સ પાર્ક ખાતે છત્રપતિ શિવાજી મહારાજની પ્રતિમાનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે, ત્યારે જે પ્રકારે છત્રપતિ શિવાજીએ હિન્દુ ધર્મ અને હિન્દુ સંસ્કૃતિ માટે બચાવવાનું જે કામ કર્યું હતું, છત્રપતિ શિવાજીને નમન કરું છું અને મહારાષ્ટ્ર સમાજને પણ હું ખૂબ અભિનંદન આપું છું.